Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં વરસાદના અઠવાડિયાના વિરામ પછી પણ પાણીનો પ્રવાહ યથાવત છે. ધોધમાર વરસાદના કારણે વાવ, સુઈગામ, મોરીખા, માડકા, ભરડવા, ડોડગામ, નાગલા અને ખાનપુર જેવા ગામડાઓમાં આજે પણ 3થી 4 ફૂટ ઊંડાઈ સુધીની વરસાદી પાણી ખેતરોમાં જમા છે. આ ઉપરાંત આ ગામોમાં ઘરોમાં પણ પાણીનો પ્રવાહ ધીમી ગતિએ ચાલુ છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. સતત પાણી ભરાવાના કારણે પાકને નુકસાન થઈ રહ્યું છે અને ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે, જેમાંથી કેટલાક વિસ્તારોમાં પીવાના પાણી અને ઘાસચારાની તંગી પણ સર્જાઈ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પેશ. કલ્પેશ, જે રીતે ભારે વરસાદ વરસ્યો છે તે જોતા અનેક જગ્યાએ પાણી ફરી વળ્યા છે, તે પછી ખેતરો હોય કે લોકોના ઘરોમાં હોય, કેવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
જે ચોક્કસ જણાવજો કે Banaskantha જિલ્લામાં આવેલા એક અઠવાડિયે વરસાદી વિરામ લીધો, તેમ છતાં આજે પણ પાણીનો સરહદી વિસ્તાર હોય, વાવ હોય, સુઈગામ સહિતના વિસ્તારના જે ગામડા છે તે ગામડાની અંદર પ્રવાહ ચાલુ છે. તેના કારણે લઈને ખેડૂતો ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. તો સૌથી મોટી તો તકલીફ હોય ત્યારે ખેડૂતોને તો ઘાસની છે, કારણ કે જે પાણી તે ખેતરોની અંદર 5થી 8 ફૂટ જેટલા પાણીનો પ્રવાહ યથાવત રહ્યો હતો. તેના કારણે જે ખેડૂતો જે વાવેલી હતી બાજરી, જુવાર, ઘાસ જેવા પાકો તે નષ્ટ થયા છે. તેના કારણે જે ખેડૂતોમાં ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતો માટે એક મોટી મુશ્કેલી સામનો કરવો છે. તો સરકારે જે ઘાસ ડેપો ચાલુ કરવા છે, પણ તે પૂરતું ઘાસ ના મળવાના કારણે તેના કારણે પણ ખેડૂતો ક્યાં ને ક્યાં હાલાકી ભોગવી રહ્યા છે. તો આજે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે કોંગ્રેસ ડેલિગેશન જે કોંગ્રેસના સમિતિના જે પ્રમુખ છે અમિત ચાવડા સહિતના આગેવાનો છે તે આ વિસ્તારની મુલાકાત લેતી હતી. સુઈગામ સહિત વાવ હોય, થરાદ હોય મુલાકાત લેવાના છે. અત્યારે 12 વાગે ત્યાં ચાવડા આવ્યા છે તે સુઈગામ. જી,
જી કલ્પેશ, શું તંત્ર દ્વારા આ પાણીના નિકાલ માટે કોઈ પગલાં નથી લેવાયા?
જો પાણીની વાત કરવામાં આવે તો 2015 હોય, 2017 હોય અને 2025 હોય, ત્રણ વખતે આવી રીતે પૂરની પરિસ્થિતિ અને ત્રણ વખત રાજ્ય સરકાર તરફથી ઠાલા વતનમાં આવ્યા, અત્યાર સુધી નક્કર પગલાં લેવામાં નથી આવ્યા. જો કે ખાસ કરીને જે વાત કરવામાં આવે તો પાણી તો 2025, 15 ને 17માં પૂરમાં પણ મુખ્યમંત્રીએ કીધું હતું કે ભાઈ કાયમી પાણીનો નિકાલ કરશો, પણ થયો નતો. અને 2025માં પણ ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા, 2 દિવસ અહીં રોકાણા હતા અને તમામ જે પૂર પીડિતો છે તેમની મુલાકાત કરી હતી અને મુલાકાત લઈ લોકોને પણ રજૂઆત સાંભળી હતી અને મુખ્યમંત્રી પણ હાલ તો આશ્વાસન આપ્યું છે કે કાયમી પાણીનો નિકાલ થશે, એ સરકાર તરફથી વ્યવસ્થા કરવામાં આવશે.
જી કલ્પેશ, આટલા વર્ષોથી ખેડૂતો આ જ સમસ્યાથી પીડિત છે, તેમ છતાં નિરાકરણ નથી આવી રહ્યું, ત્યારે હવે ખેડૂતોની શું માંગ છે, શું ઈચ્છી રહ્યા છે તે લોકો?
સરકાર પાસે ખેડૂતોની બસ એક જ માંગ છે કે અમારે કોઈ પૂરની સહાય નથી થતી, અમારે કોઈ કેશ ડોલ નથી હોતી, અમારે જે જમીન નુકસાન થયું તે પણ થયું, પણ અમારે માત્ર એક જ જોઈએ તો જોઈએ ખાલી એક કાયમી પાણીનો નિકાલ. 2015થી 2025 એટલે 10 વર્ષ જેટલા સમય થયો, તેમ છતાં સરકાર તરફથી કોઈ આ નિર્ણય નક્કર કરી લેવામાં નથી આવ્યો ખેડૂતો માટે. તેના કારણે આજે પણ આ ખેડૂતો આવી જ હાલાકી ભોગવી રહ્યા છે અને તેના કારણે આ છાસવારે આવા જે વરસાદ પડતો હોય ત્યારે આવા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવતો હોય.
જી કલ્પેશ, અત્યાર સુધીમાં ખેડૂતોને કુલ કેટલું નુકસાન થયું છે?
જો નુકસાનની વાત કરવામાં આવે તો કોઈ એનો આંકડો કેવો તો ચોક્કસ ના કહી શકાય, પણ જે અહીંયા લાખો કરોડોનું ખેડૂતોનું નુકસાન છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉદ્યોગ નથી, માત્ર ખેડૂતો પોતે પોતાની ખેતી કરી ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે અત્યારે જે અહીંયા 15 થી 17 જે 22 ઇંચ જેટલો વરસાદ થવાના કારણે જે પાક છે સાવ નષ્ટ થયો છે. તેના કારણે ખેડૂતો 3 માસથી ખેડૂતો જે વાવણી કરેલ હતી તમામ પાક નિષ્ફળ ગયો છે. એટલે અહીંયાથી સરહદી વિસ્તારો હોય, થરાદ હોય, વાવ હોય, સુઈગામ સહિતના વિસ્તારોને કરોડો રૂપિયા નુકસાન ગણી શકાય અત્યારે. જી.
જી, કયા કયા પાકની વાવણી કરવામાં આવી હતી?
પાકની જો વાત કરવામાં આવે તો કપાસ હતા, દિવેલ હતા, બાજરી હતી, જુવાર હતી. જો આ પાક હતા તે તમામ જે પાક છે સરહદી વિસ્તારમાંથી તે વધુ પાણીના કારણે નષ્ટ થયા છે અને અત્યારે ખાલી ખેતરોમાં પાણી સીધા પડ્યા છે. અને આજે પણ વરસાદ વિરામ લીધાને એક અઠવાડિયું જેટલો સમય થયો તેમ છતાં દોડગામ હોય, નાગલા હોય, ખાનપુર હોય, મોરીખા હોય, જે ભરડવા, જલોયા, નવાપુરા સહિત ગામોનું પાણી એક અઠવાડિયા બાદ પણ પ્રવાહ ચાલુ છે. જી.
જી, આભાર કલ્પેશ સમગ્ર માહિતી.